તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં જે ફરી એકવાર માવઠાનો રાઉન્ડ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં વાવાઝોડા, શક્તિ વાવાઝોડાની અપડેટને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં માવઠાની જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો આવતીકાલ એટલે કે વીસ મેના રોજ રાજ્યના પંદર જિલ્લા અને સંઘ પ્રદેશોમાં વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે વીસ મે બે હજાર પચીસના રોજ રાજ્યના પંદર જિલ્લા અને ત્રણેય સંઘ પ્રદેશોમાં ગાજવીજ, આ સાથે કમોસમી વરસાદની આગાહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હળવાથી મધ્યમ વરસાદના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો આ બાજુ મહીસાગર, પંચમહાલ હોય કે દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત અને તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ. કમોસમી વરસાદની શક્યતા સંઘપ્રદેશ દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ આવતીકાલે કમોસમી વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, એકવીસમી મે બાદ વરસાદની ગતિમાં વધારો અને બાવીસથી લઈને ચોવીસ મેમાં ભારે વરસાદ, જેમાં હવામાન વિભાગે જણાવ્યું કે એકવીસ મે બે હજાર પચીસ બાદ રાજ્યમાં કમોસમી વરસાદની ગતિમાં વધારો થશે. તો આ ઉપરાંત આગામી બાવીસથી લઈને ચોવીસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, વલસાડ, નવસારી, તાપી અને ડાંગના વિસ્તારો, દમણ અને દાદરાનગર હવેલી જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો આ સમયગાળા દરમિયાન કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી માવઠું અને વરસાદ, વાવાઝોડા અને આગામી ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં મે મહિનાના અંતમાં કમોસમી વરસાદ, વાવાઝોડાની સંભાવના વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી ચોમાસાના આગમન અને તેના ભાવિ અંગે પણ એક મહત્વની આગાહી દર્શાવી દીધી છે. મિત્રો, તેમના મતે મે મહિનાના અંતમાં સર્જાનારી સિસ્ટમ ચોમાસાની ગતિને પ્રભાવિત કરી શકે છે અને સંભવતઃ વરસાદ ખેંચાવાનું કારણ પણ બની શકે છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી ચોવીસ મેથી લઈને અઠ્યાવીસ મે બે હજાર પચીસ દરમિયાન અરબી સમુદ્રમાં ખાસ કરીને મુંબઈ અને ગોવા વચ્ચે એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતાઓ છે. મિત્રો, તેમના મતે આ સિસ્ટમ ચોવીસથી લઈને અઠ્યાવીસ મેની વચ્ચે વાવાઝોડામાં પણ પરાવર્તિત થઈ શકે છે. મિત્રો, જેને કારણે ગુજરાત ઉપર ફરી એકવાર વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે. મિત્રો, આગામી ચોમાસાના આગમન અંગે આગાહી કરતા તેમણે જણાવ્યું કે ચોવીસથી લઈને અઠ્યાવીસ મે વચ્ચે સર્જાનારી આ સિસ્ટમ અને સંભવિત વાવાઝોડાને કારણે ગુજરાત તરફ આગળ વધી રહેલા ચોમાસાની ગતિ મંદ પડી શકે છે. તેમણે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે આ સિસ્ટમ ચોમાસાની સિસ્ટમને ખોરવી નાખે તેવી પણ શક્યતાઓ છે, જેને કારણે ચોમાસાની શરૂઆતમાં વરસાદ પડ્યા બાદ મધ્ય ચોમાસા દરમિયાન વરસાદ ખેંચાવાની પણ શક્યતા રહેલી છે. મિત્રો, ચોવીસથી લઈને અઠ્યાવીસ મે દરમિયાન સક્રિય થનારી આ સિસ્ટમને કારણે ગુજરાતમાં પણ હવામાન પ્રભાવિત થવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ભારેથી અતિભારે વરસાદ જે વિસ્તારોમાં પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ, તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ સમયગાળા દરમિયાન એટલે કે ચોવીસથી લઈને અઠ્યાવીસ મે દરમિયાન પવનની ગતિ સામાન્ય કરતાં વધુ રહી શકે છે. મિત્રો, હાલમાં ચોમાસાના આગમન પૂર્વે આંદામાન નિકોબાર ટાપુ ઉપર જોરદાર વરસાદની શક્યતા રહેલી છે, જે ચોમાસાના આગમનનો પ્રારંભિક સંકેત માનવામાં આવે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો વાવાઝોડા શક્તિને લઈને અંબાલાલ પટેલ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાત ઉપર વધુ એક વાવાઝોડાની આફત તોળાઈ રહી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીનું આ અંગેનું નિવેદન સામે આવ્યું છે. અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે, તેથી તે સિસ્ટમ ડિપ્રેશન, ડિપ્રેશન અથવા સાયક્લોન એટલે કે વાવાઝોડા સુધી પણ પહોંચે તેવી શક્યતાઓ છે. અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ વાવાઝોડામાં પરાવર્તિત થઈ શકે છે. મિત્રો, ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલાં જ પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. અત્યારે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે. તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે. અત્યારે અરબ સાગરમાં સંપૂર્ણ સક્રિય છે, જેથી બાવીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળી શકે છે. એક અઠવાડિયા સુધી ગુજરાતમાં મધ્યમ તો કોઈક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પણ પડવાનો છે. તમને જણાવી દઈએ કે ભર ઉનાળે માવઠું થયા બાદ રાજ્યમાં હજુ પણ વરસાદની શક્યતા રહેલી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આગામી સાત દિવસ સુધી વરસાદ પડવાનો છે.
એકવીસ મે બાદ રાજ્યમાં વરસાદની ગતિવિધિમાં વધારો થશે, તેથી અનેક શહેરોમાં મેઘરાજા મન મૂકીને વરસી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ચક્રવાતના સંકટની વચ્ચે અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી હતી કે મે મહિનાના અંતમાં ગુજરાતમાં ભર ઉનાળે અષાઢી માહોલ સર્જાશે. ચક્રવાત સક્રિય થતાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી હતી.